ચાલો તો વાગી ગયા હાથ અને મારે થોડુંક ઘણું કામ થઈ ગયું ને થોડુંક ઘણું બાકી છે ને મારી મમ્મી અહીંયા કરે વાહિંદા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે સાત વાગે ગયા અને જો ભીં દોવે લીધી, નાસ્તો કર્યો, સા પાણી કર્યા, સાહી બનાવી અને એ છે ને વાહિદાઈ નાખી દીધા ને ફરિયા વારવાના હે બાકી. તો કાલો ઝડઝડ પેલા ફરિયા વારલા, પોદરા ને એવું બધું તો નાખી દીધું, દિશા ન ઉપાડે હગેથી
હાલો તો તમે ફરિયા વારો અને મારે થોડુંક ઘણું ઘરનું કામ બાકી છે હું કરી નાખું.
કરી નાખ. અને કિશને જો અટાણે ભીહું છોડ્યું કા ભીહું ને ને લે જાય તો આ કંઈક વવ થાય. અને હમણાં મેં કીધું નું ચાલુ છે ને ગોઠણી ગોઠણી આપણે ઘેરની બોલી છે, ગોઠણી ગોઠણી માદણું હે ને થઈ જાય એટલે ના પટમાં હે ને રખડાવીએ ને ના ખીલા ખોડા ત્યાં બાંધી દે તો બેગ બેગમાં વવ થાય છે.
હમ
હાલો એવું બધું હાલે ને જો મજૂર પણ આખડી આવે જાય અને મજૂર હે લગભગ નવથી દસ જણા છે. કાલુના નેદીએ કાલે અડધું ખેતર ને જ નાખ્યું ને આજ બપોર થા એટલે હાંસ થાહે નહીં.
તને દઈ જાહે.
હા ના ના કાલે અડધું ને દઈ ગયું અને બપોર થાહે ને ત્યાં આખું પૂરું થઈ જાય ને પછી બપોર પછી છે ને ઓલી વાડી વયો જાવ. અટાણે હોય મારો જીવ કામમાં એટલે બોલવામાં ફેરફાર થઈ જાય. પછી બપોર પછી ઓલી વાડી વયા જાય.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગને તને બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો આજ છે ને નેદવાનું કામકાજ હાલે. જો કે કાલે તો કાલે વ્લોગ નહોતો બનાવ્યો, એનું કારણ હતું કે કાલે છે ને કંઈ મેળજ નહોતો વ્લોગ બનાવવાનો, મૂલી નહોતા, પછી રાંધવાનું હોય તો આજે એ જ કામ છે. પણ આજ છે ને જરાક નિરાંત છે. તો મારી મમ્મી છે ને જરાક વધારે કામ હતું ને તો એ કરતી ગઈ થોડુંક ઘણું, એટલે વહેલી નેવરી થઈ ગઈ. તો એ નવ તો વાગી જ ગયા. આગળ સાનો ફોન આવે ને એટલે આપણે આગળ સા મૂકવાનો છે. બસ આજે એવું બધું કામકાજ હાલે ને અમારે હે ને ફરવા જવાનું નક્કી હોય તો કીધું તું ગિરનારને જવાનું, વરસાદ આવે એટલે જાઉં પાછા, પણ નેદવાનું થયું એટલે ન જઈ હઈ ગયા. તો હાલો બસ એવું બધું કામકાજ હાલે. હાલવા માંડ હાલવા માંડ જો મૂલી આવી ગયા.
બસ જો હે ને હાથ ધોતી હતી પોદરા વાળા અટાણામાં વાહિદા વાળા બહુ ઝાઝા હોય તો બસ જો મજૂરી આવે ગયા ને હાલો એ હું ફટાફટ જાન મારી હારે વાહે રે ગઈ. એટલા બધા થઈને દસ જણા છે. કાલે નવ હતા, આજ દસ છે, એક વધ્યું આજ. તો આજ બપોર થાય ને ત્યાં લગભગ કામ પૂરું થઈ જાય.
હાલો તો દસ વાગી ગયા, મેં મૂકી દીધો સા. એનો ફોન આવ્યો કે હવે સા મૂકી દે. એનો ફોન આવે તો સા પીવો હોય ને તો ફોન આવે કે હવે સા મૂકી દે, અમે આગળ આવીએ. અહીં હેઠે પૂગે એટલે ફોન કરે, વાં સેટ હોય એટલે સા ને તો કંઈ દેવાને જવા હોય નહીં. દસ આવી ગયો, દસ વાગ્યાનો
દસ વાગ્યાનો સા બધા વાટ જો હોય.
ક્યાં દસ વખત છે?
દસ વાગ્યાનો છે.
ના રે ના.
ક્યાંથી હવે આમ નદી નદી લાંબા થઈ ગયા. પંદર જણા પંદર જણા નદી પાંચ દી થયા તો યારો નતા.
હા,
કલટા માણસ ઘડે કે નહીં નેદાઈ જાય, નહીં નેદાઈ જાય.
હજે આજ તો ન ખૂટે.
નિશા, આને આ બેહવાનું છે કે જવાનું છે ઘેર?
અહીં ના બેહવાનું.
થાકી ગઈ કે નહીં?
જો એટલું ખેતર ને દઈ ગયું ને એટલું ખેતર ને દે. અને મમ્મી જો હવની વાહે પડી.
હાલો, અટાણે જો સાડા બાર વાગે ગયા અને બસ અમે આવ્યા ખાવા. દિશા પાછી રોટલા ઘડતી લાગે ને? દિશા પાછી રોટલા ઘડવા બેઠી.
હા, જરા કિશનભાઈ નો ખોરાક વધી ગયો, ત્રણ રોટલા ખાઈ ગયો ભેગા.
પણ ગેસના હે ને આશા આશા હોય ને એટલે કિશનભાઈ જરાક ઉપાડ સારો કર્યો લાગે. ઠાક હાલો તો ત્રણ નો ઠીક.
ત્રણ રોટલાનું પણ હારસ કર્યો.
હાલો તો ખાઈ લઈએ કે ને.
હાલો તો બે વાગી ગયા ને બધા વલી વાડી વહી ગયા ને મારા પપ્પા છે ને એટલી કટકીમાં ટ્રેક્ટર હાકે. અહીં જે કટકી હતી ને સાડા અગિયાર થયા હતા ને તો એટલું ખેતર પતી ગયું, એટલે થોડુંક ઘણું હે ને કટકીમાં નેદું ને બસ ખાઈને ડાયરેક્ટ વહી ગયા હતા, કારણ કે હાઈતમ હતી ને તો એ બાયુને બધી રાંધવાનું હતું, તો પાંચ વાગે એ બાયું વહી ગયું ને બસ એવું બધું કામકાજ હાલે ને. હલો આપણે તો હવે કંઈ કામ છે નહીં, આરામ કરી લઈ. બે જ વાગ્યા હતો તો. હાલો તો ત્રણ વાગ્યા ને ભેહું નીંદ નાખી દીધી. હાલે મારા અહીંથી ખાને હાલે ને ને ઓલી પાડી છે ને ખાતી ને આમ આખો ને અહીંયા છે ને ખળ અહીં પડ્યો ને માખા કળે યાર ધ્રાણ્યું હે ને આજ આખો દી સરિયો હતી. અટાણે કિશનભાઈ આગળ બાંધ્યું ખાઈને છે ને ન્યા ન્યા બાંધી દ્યો ને ન્યા ન્યા ખાઈને રહી ગયો તે અટાણે જાય એમને ઊભી. આને આજે ભૂખી છે, આ છે મારા જેવી, ગમે એટલું ખાય ને તો ભૂખી જ રહે.